નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 9 હિન્દી વિષયમાં 15મો પાઠ दाज्यू એમના વિશે અભ્યાસ કરવાનો છે. दाज्यू નામની વાર્તા અને એમના લેખક શેખર જોશી. એટલે આજે પાઠનું શીર્ષક, વાર્તાનું શીર્ષક दाज्यू, જેનો અર્થ થાય છે મોટા ભાઈ એમ. એટલે એ મોટા ભાઈના અર્થમાં અહીંયા આપણા માટે આ નવો શબ્દ કહેવાય. એટલે दाज्यू એટલે મોટા ભાઈ, અને આ કહાની એનો પ્રકાર છે અને લેખક શેખર જોશી. આ લેખક શ્રી શેખર જોશી. એમનો જન્મ ઉત્તરાખંડ, એટલે જે ભારત દેશમાં ઉત્તરાખંડ નામનો પ્રદેશ છે ત્યાંના અલમોડા નામના જિલ્લામાં, એટલે આખો પહાડી વિસ્તાર છે, એ અલમોડા જિલ્લાના ઓલિયા નામના ગામમાં એક ખેડૂત પરિવારમાં એમનો જન્મ થયેલો. મિત્રો, આપણે સાવ સરળ ભાષામાં ગુજરાતીમાં જ આ પાઠ વિશે સમજૂતી મેળવવાની છે. એટલે આ હિન્દીમાં તો લેખક પરિચયમાંથી ભાગ્યે જ પ્રશ્ન પૂછાય, પણ આમ છતાં આપણે જોઈએ તો કે આ શેખર જોશી, એમનો જન્મ 10 સપ્ટેમ્બર 1932માં ઉત્તરાંચલ એટલે કે ઉત્તરાખંડના અલમોડા શહેરમાં આવેલા ઓલિયા નામના ગામમાં થયેલો. એમણે કેકડી અને અજમેરમાં શિક્ષણ મેળવેલું. પછી એ લગભગ 30 વર્ષ ઇલાહાબાદની નજીક સૈનિક ઔદ્યોગિક પ્રતિષ્ઠાનમાં કામ કરતા અને એ પછી એ પોતાનું લેખન કાર્ય સ્વતંત્ર રીતે લખતા. એમના સૌથી વધુ ચર્ચિત વાર્તા સંગ્રહ એટલે કે કહાની સંગ્રહ કોશી કા ઘટવાર, સાથ કે લોગ, दाज्यू, હલવાહા અને નૌરંગી બીમાર. અને એ પછી એમને જે એવોર્ડ મળેલા, પુરસ્કાર મળેલા એની વાત છે તો કે મહાવીર પ્રસાદ દ્વિવેદી પુરસ્કાર અને પહલ સન્માન છે સન્માનિત કરેલા. જે આ दाज्यू છે, જે આપણને અહીં કહાની, જે આ વાર્તા અભ્યાસક્રમમાં આપવામાં આવેલી છે, આ વાર્તા ઉપરથી ચિલ્ડ્રન ફિલ્મ સોસાયટી દ્વારા એક ફિલ્મ પણ બનાવવામાં આવેલું છે.
હવે જે આ પાઠ છે, વાર્તા છે, એ આખે આખી બાળ મજૂરને લગતી છે કે दाज्यू कहानी बाल श्रमिक पर लिखी गई कहानी है। મદન એક પહાડી બાલક હે, એટલે જે આ પાઠનું જે મુખ્ય પાત્ર કહી શકાય તો એ એક હોટલમાં એક ચાની નાની કેબિનમાં કામ કરતો મદન નામનો એક છોકરો, એના ઉપર આખી આ વાત છે. मदन एक पहाड़ी बालक है जो पेट की आग बुझाने के लिए शहर में आकर एवं होटल में काम करता है। એટલે પોતાનું ભરણ પોષણ માટે, ગુજરાન ચલાવવા માટે એ પોતાનું ગામ, વતન, માતા પિતા, ભાઈ બહેન બધું જ છોડીને શહેરમાં આવી અને એક ચાની હોટલમાં કામ કરે છે. भोलेपन में जिसे वह अपना दाज्यू अर्थात बड़ा भाई समझने लगता है। એટલે બાળક છે, સાવ નાની ઉંમરનો છે, ના સમજ છે અને પોતાની ભોળપણને લીધે એ એક વ્યક્તિને પોતાના મોટા ભાઈ તરીકે સમજવા લાગે છે. वही किस प्रकार एक दिन उसने बाल मन पर आघात कर जाता है, इसका मार्मिक चित्रण इस कहानी में हुआ है। અને જે વ્યક્તિને મદન પોતાના મોટા ભાઈ તરીકે જોતો, એ વ્યક્તિની અંદર પોતાના મોટા ભાઈને જોતો, એ જ વ્યક્તિ એક મોટો આઘાત મદનને આપે છે, એનું આખું ચિત્રણ આ પાઠમાં છે. તો આપણે સાવ સરળ રીતે ગુજરાતીમાં જ સમજૂતી મેળવીએ. चौक से निकलकर बाईं ओर से जो बड़े साइन बोर्ड वाला छोटा कैफे है, वहीं जगदीश बाबू ने उसे पहली बार देखा था। એટલે અહીંયા મદનને પહેલી જ વાર ક્યારે જોયેલો એ વાત કરવામાં આવેલી છે. જગદીશ બાબુ એટલે જે મદન છે એનામાં મોટા ભાઈ તરીકે રૂપ જોતો, એનામાં એ એને મોટા ભાઈ માનતો એ જગદીશ બાબુ. એટલે કે જે આખો ચોક છે ત્યાં ચાર રસ્તા પડે, ત્યાંથી નીકળતા જ ડાબી બાજુ એક મોટો બોર્ડ મારેલો છે, એ કેફે એટલે કે ચા નાસ્તાની નાની દુકાન છે. ત્યાં જ જગદીશ બાબુએ પહેલી જ વાર આ મદનને જોયેલો. गोरा चिट्टा रंग, नीली शफ़्फ़ाफ़ आंखें, सुनहरे बाल और चाल में एक अनोखी मस्ती पर शिथिलता नहीं। એટલે આ હવે જે છે એ મદનનું વર્ણન કરવામાં આવે છે કે મદન કેવો છે, તો કે ગોરો એટલે કે રૂપાળો છે. નીલી સફાફ આંખે એટલે કે એકદમ ચોખ્ખી સફેદ એની આંખો છે. સુનહરે બાલ એટલે કે એના વાળ છે આમ સિલ્કી સોના જેવા છે. ચાલમાં એક અજબ જ મસ્તી છે, પણ એનામાં ક્યાંય એવી શિથિલતા એટલે કે આમ નબળાપણું દેખાતું નથી. કમલ કે પત્તે પર ફિસલતી હુઈ પાણી કી બૂંદ કી સી સ્ફૂર્તિ, એટલે કે એનામાં શિથિલતા નથી, એવી કંઈ નબળાઈ નથી, પણ જેમ કમળના પાંદ ઉપર પાણીનું ટીપું પડે અને આમ એકદમ ઝડપથી નીચે લપસીને ઉતરી આવે એવી એની ચાલમાં સ્ફૂર્તિ છે. આંખોં કી ચંચલતા દેખકર ઉસકી ઉમ્ર કા અનુમાન કેવલ 9-10 વર્ષ હી લગાયા જા સકતા થા ઔર શાયદ યહી ઉમ્ર ઉસકી રહી હોગી. એટલે કે એક રીતે જોઈએ આ મદનનું બધું હાવભાવ વર્ણન આપણે જોયું તો એના ઉપરથી એક એવું અનુમાન લગાવી શકાય કે એની ઉંમર કદાચ 9 કે 10 વર્ષ હશે અને એટલી જ એની ઉંમર હતી. અધજલી સિગારેટ કા એક લંબા કશ ખીંચતે હુએ જગદીશ બાબુને કેફે મેં પ્રવેશ કિયા. એટલે સિગરેટ અડધી પી લીધી છે, અડધી બાકી છે, એવી સિગરેટનો એક સટ મારતા જગદીશ બાબુ છે એ કેફેમાં એટલે કે હોટલમાં પ્રવેશ કરે છે. તો વહ એક મેજ પર સે પ્લેટ ઉઠા રહા થા, એટલે કે મદન ત્યારે શું કરતો હતો? તો કે એક ટેબલ ઉપરથી ખાલી પ્લેટું ઉપાડતો હતો. और जब वे पास ही कोने की ટેબલ પર બેઠે તો વહ સામને થા. પછી એ અંદર જઈ જગદીશ બાબુ એક બીજા ટેબલ પાસે જ્યાં ખાલી હતું ત્યાં જઈને બેસે છે, ત્યારે મદન બરોબર એની સામે જ દેખાતો હતો. માનો ઘંટો સે ઉનકી ઉસ સ્થાન પર આને વાલે વ્યક્તિ કી પ્રતીક્ષા કર રહા હો. વહ કુછ બોલા નહીં. હા, નમ્રતા પ્રદર્શન કે લીએ થોડા ઝુકા ઓર મુસ્કુરાયા ભર થા. એટલે કે જે ટેબલ ખુરશી ખાલી પડેલા હતા ત્યાં એ કોઈની રાહ જોતો હોય મદન એવું લાગતું, અને પછી જગદીશ બાબુ ત્યાં આવીને બેસે છે અને મદન છે એને આવકાર આપવા માટે સામું જોઈને થોડુંક હસે છે. પર ઉસકે ઇસી મૌન મેં જૈસે સારા મીનુ સમાહિત થા. એટલે એ કાંઈ બોલતો નહોતો, પણ જે ખાલી આમ સામું જોઈને દાંત કાઢતો હસતો, એમાં જ આખી આખી હોટલનું મેનુ, જે આપણે હોટલમાં જમવા જાય ને જે પેલું મેનુ કાર્ડ આપે, એ એના મૌનમાં એટલે કે એ કાંઈ બોલે નહીં ને ખાલી આવકારો એવી રીતના આપે ને એમાં જ આખું એનું મેનુ દેખાઈ આવતું. સિંગલ ચાય का ऑर्डर पाने पर वह एक बार पुनः मुस्कुराकर चल दिया और पलक झपकते ही चाय હાજર થી. એટલે એક ચાનો ઓર્ડર આપે છે અને થોડી જ વારમાં તરત જ મદન છે એ ચા લઈ આવીને આપે છે.
મનુષ્ય કી ભાવનાએ બડી વિચિત્ર હોતી હૈ. હવે પાછો આ પેરેગ્રાફમાં પાછો એક બીજો વળાંક આવે છે. હવે મનુષ્યની વાત કરવામાં આવે છે કે મનુષ્ય કેવો હોય? તો કે સાવ વિચિત્ર. આપણે ભણીએ છીએ કે માનવી એક સામાજિક પ્રાણી છે, એટલે જે એના વર્તન હોય, મનના ભાવો હોય, એ બધી અત્યારે આપણે આમાં જોઈએ તો કે મનુષ્ય કી ભાવના એ બડી વિચિત્ર હોતી હૈ. નિર્જન એટલે કે જ્યાં કોઈ માણસ જ ન હોય, સાવ વેરાન જગ્યા હોય, એકાંત સ્થાન મેં નિસંગ હોને પર ભી કભી કભી આદમી એકાંકી અનુભવ નહીં કરતા. એટલે કોઈ એવું સાવ નિર્જન સ્થળ હોય, એકાંત સ્થળ હોય, વેરાન સ્થળ હોય, ત્યાં કોઈ જ વ્યક્તિ આપણી સાથે ન હોય, આપણે સાવ એકલા હોય, ત્યારેય આપણને ક્યારેય એકલાપણાનો અનુભવ થતો નથી. અમુકનું વર્તન એવું હોય. लगता है इस एकांकीपन में भी सब कुछ कितना निकट है, कितना अपना है। परंतु इसके विपरीत, એટલે કે આની વિરુદ્ધ, कभी कभी सैकड़ों नर नारियों के बीच जनरवमयी वातावरण में रहकर भी सूनेपन की अनुभूति होती है. એટલે કે એમ એક જાતનો કોલાહલ હોય, હજારો વ્યક્તિઓ હોય આપણી વચ્ચે. આપણે મેળામાં ગયા હોય, મેળામાં તો એટલા બધા માણસો હોય અને એટલા બધાની વચ્ચે ક્યારેક વ્યક્તિ પોતાની જાતને સાવ એકલો મહેસૂસ કરતો હોય, એટલે આવું પણ બને. એટલે આ વિરોધાભાસમાં કીધું. પહેલાં શું કીધું કે કોઈ જ ન હોય અને એકલો વ્યક્તિ હોય ત્યારે એને એકલું લાગતું નથી. તો એની વિરુદ્ધમાં ક્યારેક હજારો વ્યક્તિઓ હોય, એની વચ્ચે પણ એ વ્યક્તિ પોતાની જાતને એકલો માનતો હોય. એટલે આજે વાત કરવામાં આવી આ બધી વાત અહીં જગદીશ બાબુને પણ લાગુ પડે છે કે એ પણ આ અજાણ્યા શહેરમાં આવ્યા છે, એ કોઈને ઓળખતા નથી અને એ આટલી બધી ચહલ પહલ છે, લોકોની આવજાવ છે, છતાં પણ એ પોતાની જાતને એકલા ગણે છે. જગદીશ બાબુ દૂર દેશ સે આયે હૈ, અકેલે હૈ. चौक की चहल पहल, कैफे के शोरगुल में उन्हें लगता है सब कुछ अपनत्वहीन है। शायद कुछ दिनों रहकर अभ्यस्त हो जाने पर उन्हें किसी वातावरण में अपनेपन की अनुभूति होने लगे, पर आज तो लगता है यह अपना नहीं, अपनेपन की सीमा से दूर, कितना दूर। और तब उन्हें अनायास ही याद आने लगते हैं अपने गांव, पड़ोस के आदमी, स्कूल कॉलेज के छोकरे, अपने निकट शहर के कैफे, होटल।
એટલે અહીં આ ફકરામાં કે છે લેખક કે આ જગદીશ બાબુ છે એક તો બીજા પ્રદેશમાંથી આવેલા છે, અહીંયા એકલા છે, એ કોઈને ઓળખતા નથી અને આટલી બધી ચહલ પહલ હોય લોકોની, કાફેની અંદર એટલો અવાજ થાય છતાં પણ એ પોતાની જાતને સાવ એકલા માને છે. અને ત્યારે એને અનાયાસે જ એમના વતનનું બધું યાદ આવે છે અને પોતાનું ગામ યાદ આવે, એના પાડોશીઓ યાદ આવે છે, એના સ્કૂલ કોલેજના મિત્રો યાદ આવે છે, એના ગામની શહેરની નજીકની એ ચાની હોટલો યાદ આવે છે. ત્યાં એટલામાં જ ચાય સાહેબ જગદીશ બાબુને રાખદાની મેં સિગરેટ જાડી. એટલે જે ચાનો ઓર્ડર આપેલો હતો એ ચા લઈને તરત મદન આવે છે. જેમ જગદીશ બાબુ એ બધું વિચારે છે પોતાનું ગામ ને મિત્રોને, ત્યાં મદન છે એ ચા લઈને આવી જાય છે. એટલે રાખદાની કે જે પેલી સિગરેટની રાખ નાખવા માટેની જે રાખદાની આવે, પાત્ર આવે. उन्हें लगा इन शब्दों की ध्वनि में वही कुछ है जिसकी रिक्तता उन्हें अनुभव हो रही है। रिक्तता એટલે કે ખાલી જગ્યા. આપણે પ્રશ્નપત્રમાં પણ આવે છે, રિક્ત સ્થાનો કે પૂર્તિ કીજીએ, એટલે કે ખાલી જગ્યા પૂરો. એટલે અહીંયા જગદીશ બાપુને પણ જે પોતાના જીવનમાં જે ખાલીપણું લાગે છે એ પેલો મદન ચાય સાહેબ બોલે છે ને એ અવાજમાં એને એવું દેખાય લાગે છે કે ના, આ મારી ખાલી જગ્યા પૂરી શકે એમ છે. और उन्होंने अपनी शंका का समाधान कर लिया। क्या नाम है तुम्हारा? मदन। अच्छा मदन, तुम कहाँ के रहने वाले हो? पहाड़ का हूँ बाबूजी। पहाड़ तो सैकड़ों है, आबू, दार्जिलिंग, मसूरी, शिमला, अल्मोड़ा। तुम्हारा गांव किस पहाड़ में है? इस बार शायद उसे पहाड़ और जिले का भेद मालूम हो गया। मुस्कुराकर बोला, अल्मोड़ा साहब, अल्मोड़ा। अल्मोड़ा में कौन सा गांव है? विशेष जानने की गरज से जगदीश बाबू ने पूछा। એટલે અહીંયા છે પછી મદનના અવાજમાં એને એવો આભાસ થયો જગદીશ બાબુને કે નક્કી આ કંઈક મારા જ વિસ્તાર બાજુનો હોય એવું લાગે છે. એટલે એની શંકાનું સમાધાન કરવા એ બધું પૂછે છે કે તારું નામ શું છે, ક્યાંનો છો? એટલે પછી મદને જવાબ આપે છે કે હું પહાડનો છું ને અલમોડા નામના પહાડી વિસ્તારનો છું. એટલે આ પ્રશ્નનો જવાબ યાદ રાખવો કે મદન કયા પહાડી વિસ્તારનો હતો, તો કે અલમોડા. અને આ લેખક પણ એ અલમોડા વિસ્તારના જ છે.
इस प्रश्न ने उसे संकोच में डाल दिया। शायद अपने गांव की निराली संज्ञा, એટલે સંજ્ઞા એટલે કે એક જાતનું નામ, संज्ञा के कारण उसे संकोच हुआ था। इस कारण टालता हुआ सा बोला, वह तो दूर है साहब, अल्मोड़ा से 15-20 मील होगा। એટલે પોતાનું ગામનું નામ એવું છે એ બોલતા થોડોક સંકોચ અનુભવે છે, એટલે એ પ્રશ્ન ટાળવાની કોશિશ કરે છે. फिर भी नाम तो कुछ होगा ही, जगदीश बाबू ने जोर देकर पूछा. એટલે પછી એટલું બધું દબાણ કરે છે એટલે ગામનું નામ છે એ મદન બોલે છે, ડોટિયા લગો. એટલે આ નામ પણ યાદ રાખજો કે જો પહાડી વિસ્તાર ના પૂછાય અને એમ કહે કે મદન કયા ગામનો હતો તો ડોટિયા લગો. વહ સકુચાતા હુઆ સા બોલા. जगदीश बाबू के चेहरे पर पुती हुए एकाकीपन की स्याही दूर हो गई. એટલે કે જગદીશ બાબુના ચહેરા ઉપર જે ક્યારનું એકલાપણું હતું એ આ ગામનું નામ સાંભળીને દૂર થઈ જાય છે. और जब उन्होंने मुस्कुराकर मदन को बताया कि वे भी उसके निकटवर्ती गांव के रहने वाले हैं, तो लगा जैसे प्रसन्नता के कारण अभी मदन के हाथ से ट्रे गिर पड़ेगी. એટલે હવે બંને આ એક જગ્યાએ ભેગા થયા છે. માનો કે આપણે જ છીએ, આપણે આપણો પ્રદેશ છોડી, આપણું શહેર છોડી અને બીજા શહેરમાં ગયા હોય, ત્યાં કોઈ આપણું ઓળખીતું હોય નહીં અને આપણા આજુબાજુના ગામનું કોઈ વ્યક્તિ ત્યાં આવે અને ઓળખાણ નીકળે અને આપણા આજુબાજુના જ ગામનો એ માણસ હોય તો આપણા ચહેરા પર પણ એટલી પ્રસન્નતા આવી જાય કે સાવ અજાણ્યા વિસ્તારમાં જ્યાં કોઈ આપણને ઓળખતું નથી ત્યાં ભલે આપણા ગામનો નહીં પણ આપણા બાજુના ગામનો પણ કોઈ વ્યક્તિ છે, તો ત્યારે આપણને એવો ભાસ થાય કે ના, એ આપણા બાજુના ગામનો નહીં પણ આપણા જ ઘરનું કોઈ વ્યક્તિ આપણી સાથે હોય એવો ભાસ થાય. એટલે અહીંયા મદન અને જગદીશ બાબુને પણ આવો ભાસ થાય છે. उसके मुंह से शब्द निकलना चाह कर भी न निकल सके। खोया खोया सा वह अपने अतीत को फिर लौट लौट कर देखने का प्रयत्न कर रहा हो। જો મિત્રો, પહેલાં જે જગદીશ બાબુ જે પોતાનું ગામ ને મિત્રોને યાદ કરતા, હવે એવી જ સ્થિતિ અહીંયા મદનની થાય છે, કારણ કે પોતાના બાજુના ગામનો વ્યક્તિ નીકળ્યો એટલે મદનને પણ પોતાનું ગામ યાદ આવે છે કે ઊંચી પહાડિયા, નદી, ઈજા એટલે કે માં, બાબા, દીદી, ભૂલી એ છોટી બહેન છે, दाज्यू, બડાભાઈ, मदन को जगदीश बाबू के रूप में किसकी छाया निकट जान पड़ी? એટલે અહીંયા પાઠમાં જ આમ એક રીતે પ્રશ્ન મૂકી દીધો છે કે મદન કો જગદીશ બાબુ કે રૂપ મેં કિસકી છાયા નિકટ જાન પડી? ઈજા તો કે ના, બાબા તો કે ના, દીદી ભૂલી તો કે ના, દાજ્યુ તો કે હા. દાજ્યુ એટલે કે મોટા ભાઈ, તો કે જગદીશ બાબુના રૂપમાં એમને મદનને મોટા ભાઈ દેખાય છે. એટલે જે આખો એ પહાડી વિસ્તાર છે કે જે આ ઉત્તરાખંડમાં જે આખો પહાડી વિસ્તાર છે અને આ પહાડ ઉપર આ રીતે લોકો રહેતા હોય છે. એટલે તે મદનને પણ એ બધું પોતાનું ગામ, એમનું ઘર, એનો પહાડી વિસ્તાર એ બધું યાદ આવે છે. दो चार ही दिनों में मदन और जगदीश बाबू के बीच की अजनबीपन की खाई दूर हो गई। टेबल पर बैठते ही मदन का स्वर सुनाई देता। એટલે બે ચાર દિવસમાં જ પછી જગદીશ બાબુ અને મદન વચ્ચે જે અજાણ્યાપણું હતું એ દૂર થઈ જાય છે. જેવા જગદીશ બાબુ એ હોટલમાં આવે અને તરત જ મદનનો એનો અવાજ સંભળાતો, દાજ્યુ જય હિન્દ, એટલે કે જય હિન્દ. દાજ્યુ આજ તો ઠંડ બહુત હૈ. દાજ્યુ ક્યા યહાં ભી યુ એટલે કે હિમ એટલે કે બરફ વર્ષા પડેગા. દાજ્યુ આપને તો કલ બહુ થોડા ખાના ખાયા. એટલે આ બધી સાર સંભાળ છે મદન એ જગદીશ બાબુની રાખતો, કારણ કે પોતાના ગામના બાજુનો છે. તભી કિસી ઓર સે બોય કી આવાજ પડતી હૈ. બોય એટલે કે છોકરો, એમ કે આપણે જ છે ચાની હોટલમાં કોઈ નાનો બાળક શ્રમ મજૂર હોય તો આપણે છોટું કહીને બોલાવી, એમ ત્યાં બોય કહીને બોલાવતા. और मदन उस आवाज़ की प्रतिध्वनि के पहुंचने से पहले ही वहां पहुंच जाता। ऑर्डर लेकर फिर जाते जाते जगदीश बाबू से पूछता, दाज्यू कोई चीज़? पानी लाओ। लाया दाज्यू। शब्दों को उतनी ही आतुरता और लगन से दोहराता जितनी आतुरता से बहुत दिनों के बाद मिलने पर भी माँ अपने बेटे को चूमती है। એટલે આ પોતાનાપણાનો ભાવ છે, એના હિસાબે મદન અને જગદીશ બાબુ વચ્ચે આવો નિકટવર્તીનો સંબંધ બંધાય છે. कुछ दिनों बाद जगदीश बाबू का एकांकीपन दूर हो गया। उन्हें अब चौक कैफे ही नहीं, सारा शहर अपनेपन के रंग में रंगा हुआ सा लगने लगा। परंतु अब उन्हें यह बार बार दाज्यू कहलाना अच्छा नहीं लगता और यह मदन था कि दूसरी टेबल से भी दाज्यू दाज्यू આ રીતે રાડો પાડતો. એટલે હવે છે જગદીશ બાબુને આ શહેરમાં મિત્રો ઓળખાણ થઈ, મિત્રો વધ્યા, પણ હવે આ જે મદન છે એ વારે ઘડીએ બીજા ટેબલ ઉપરથી દાજ્યું દાજ્યું એવી રાડો નાખતો, એ હવે જગદીશ બાબુને ગમતું નથી. એટલે એ એકવાર બોલાવે છે કે મદન ઇધર આવો. આયા દાજ્યું.
दाज्यू शब्द की आवृत्ति पर जगदीश बाबू के मध्यम वर्गीय संस्कार जाग उठे। अपनत्व की पतली डोरी अहम की तेज धार के आगे न टिक सकी। એટલે જગદીશ બાબુ છે એમને આ વારે વારે પોતાની જે ઇન્સલ્ટ આપણે કહીએ કે આ દાજ્યુ દાજ્યુ, આટલા બધા વચારે એક બાળ મજૂર, ચાની હોટલોમાં કામ કરતો એક મજૂર પોતાને દાજ્યુ દાજ્યુ કહીને બોલાવે છે, આવું જગદીશ બાબુને ગમ્યું નહીં. दाज्यू, चाय लाऊं? चाय नहीं, लेकिन ये दाज्यू दाज्यू क्या चिल्लाते रहते हो दिन रात? किसी की प्रेस्टीज का ख्याल भी नहीं है तुम्हें। એટલે હવે અહીં જગદીશ બાબુને એ પણ ખબર નથી કે આ એક બાળ મજૂર છે, એને આ અંગ્રેજી શબ્દમાં પણ નહીં ખબર પડે, છતાં પણ એ પ્રેસ્ટીજ નામના શબ્દનો ઉપયોગ કરી નાખે છે. પ્રેસ્ટીજ એટલે કે ઇજ્જત, જે આપણા અહીં શબ્દાર્થમાં પણ આપેલ છે, એટલે વ્યક્તિની ઇજ્જત, આબરૂ, એવો અર્થ થાય છે પ્રેસ્ટીજનો. जगदीश बाबू का मुंह क्रोध के कारण तमतमा गया, शब्दों पर अधिकार नहीं रह सका। मदन प्रेस्टीज का अर्थ समझ सकेगा या नहीं, यह भी उन्हें ध्यान नहीं रहा, पर मदन बिना समझाए ही सब कुछ समझ गया था। मदन को जगदीश बाबू के व्यवहार से गहरी चोट लगी। मैनेजर से सिर दर्द का बहाना कर वह घुटनों में सर दे कोठरी में सिसकियां भर भर रोता रहा। એટલે મદનને જગદીશ બાબુના આવા વ્યવહારથી એટલો બધો આઘાત લાગેલો કે પોતાની હોટલમાં જે કામ કરતો એ મેનેજર પાસે માથું દુખવાનું બહાનું કાઢી અને ગોઠણ ઉપર માથું મૂકી અને હિબકા ભરી ભરીને રોતો રહ્યો. घर गांव से दूर, ऐसी परिस्थिति में मदन का जगदीश बाबू के प्रति आत्मीयता प्रदर्शन स्वाभाविक ही था। इसी कारण आज प्रवासी जीवन में पहली बार उसे लगा जैसे किसी ने उसे ईजा की गोदी से, बाबा की बाहों के और दीदी के आंचल की छाया से बलपूर्वक खींच लिया हो। परंतु भावुकता स्थायी नहीं हो तो रो लेने पर, अंतर की घुमड़ती वेदना की आंखों की राह बाहर निकाल लेने पर मनुष्य जो भी निश्चय करता है वे भावुक क्षणों की अपेक्षा से अधिक विवेकपूर्ण होते हैं। એટલે અહીંયા હવે આખા મદનના મનોભાવનું વર્ણન છે કે જગદીશ બાબુએ આવો વ્યવહાર કરેલો, પછી એ રડવા લાગે છે. એટલે એને એવું છે કે મને જેમ માતાના ખોળામાં.